મોરબીના સવાસર પ્લોટ વિસ્તારમાં સૌથી વધુ હોસ્પિટલ આવેલી છે અને ત્યાંના વિસ્તારમાં રોડ રસ્તા ઉપર ગટરના પાણી ઉભરાતા લોકોને હોસ્પિટલે અવરજવર કરવાનો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે છેલ્લા 25 વર્ષથી એકને એક ધારાસભ્ય હોવા છતાં આ વિસ્તારમાં કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. તેમજ આ ઉભરાતી ગટરના કારણે સવાસર પ્લોટ વિસ્તારના સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોમાં આ ગટરના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સ્થિતિ ઉપજી શકે છે.
નગરપાલિકામાં અમે અને છઠ્ઠા મહિનામાં એને અમારા ચોમાસા પહેલાંની આ પ્રોબ્લેમ છે અને કલેક્ટરને અમે 4 વખત કમ્પ્લેન લખાવી છે, નગરપાલિકામાં અમે 6 વખત કમ્પ્લેન લખાવી છે, 8 વખત, બરાબર. અને ઓનલાઈન અમે 5 વખત લખાવી, પણ કોઈ જાતનું આ લોકો કોઈ ધ્યાન દેતું નથી. અને અમે આ બાબતે અમે ઠેઠ ગાંધીનગર અમે સીએમઓમાં અમે એને કમ્પ્લેન નોંધાવી, પણ કોઈ જાતનો કોઈ નિકાલ થયો નથી. અને દર વખતે અમે ટેક્સ તો નિયમિત ભરી જ છીએ, બરોબર. અને અહીંના જે કર્મચારી છે કે અહીંના જે કોઈ જાતનું કોઈ અને તંત્ર એટલું કાઢી ગયું, કોઈ જાતનો જવાબ દેતા નથી અને તમારો ઉડાવ જવાબ આપે છે કે કોઈ એને નહીં થાય, આમ નહીં થાય, બરોબર. અને અહીંયા હોસ્પિટલો આટલી બધી આવેલી છે કે 30 હોસ્પિટલ આવેલી છે, અહીંયા દર્દી એટલા બધા હેરાન થાય છે અને અહીંયા એમ્બ્યુલન્સવાળા અહીંયા દર્દીને ઉતારવામાં તકલીફ પડે. તમે જોઈ શકો છો કે અહીંયા એટલા બધા વેપારીઓ હેરાન થાય છે અને આવતા જતા માણસો હેરાન થાય છે. તો જેથી સરકારને કહી છે અને અહીંના જે ધારાસભ્ય છે એ 20-20 વર્ષથી આ 25-25 વર્ષથી આ, પણ કોઈ અને 20 વર્ષથી આ તકલીફ છે, તો કોઈ દી આ લોકો નિરાકરણ હજી લાવ્યા નથી. તો શું કરવા ધારાસભ્યને કે આટલે આટલે વખત અમે અને જ્યારે અને મતદાન અને અને અમે મતદાન ઉપર ઉપર આવે છે, અમને મત દ્યો, અમને મત દ્યો, ભાજપને મત દ્યો. અને અહીંના જે કાઉન્સિલ છે એ અહીંના 2 કાઉન્સિલ તો એ પાણીમાં હાલે છે, પણ અહીં ભૂતપૂર્વ કાઉન્સિલ તો એ લોકો પણ કાંઈ કરતા નથી કે કોઈ જાતનું એ લોકોનું કંઈ હાલતું નથી કે કરતા નથી, કાંઈ ખબર પડતી નથી. પણ અહીંની જે નગરપાલિકા એટલે બધે ખાડે ગઈ કે આવી ગુજરાતની અંદર કાંઈ નહીં હોય એવું લાગે છે મને, બરોબર. તો કેટલી વખત રજૂઆત કરી પણ કોઈ જાતનું નિરાકરણ આવતું. હું સરકારને, મુખ્યમંત્રીને હું એટલી રજૂઆત કરું છું કે આ મોરબીને તમે પેરિસ માનો છો, આટલો બધો ટેક્સ સરકાર તમને આ મોરબી તમને આપે છે, સિરેમિક ઝોન આપે છે, તો મોરબીને ત્યાં લાઠી પોર્ટેલું વર્ષોથી આ પ્રોબ્લેમ છે, કોઈ જાતનું નિરાકરણ આવી નથી, બરોબર. આ માટે અગાઉ પણ એવું ગ્રાન્ટ 66 કરોડ રૂપિયા પાસ થઈ, પણ ક્યાં ગઈ ખબર નથી, બરોબર. કોણ ચોપડે કે એક પણ ભૂંગળું નખાણું નથી કે નગરપાલિકાએ કોઈ જાતનું કોઈ નવી ભૂંગળા નાખ્યા નથી, ગટરનો સોલ્યુશન લાવ્યા નથી. તો આ માટે મુખ્યમંત્રીને હું રજૂઆત કરું છું, તમે જો આ કાંઈ અહીંયાથી ગાંધીનગરથી કાંઈ આને આદેશ આપો કે મોરબીની અંદર જે કાંઈ પ્રશ્ન હોય એ તાત્કાલિક ધોરણે આને નિરાકરણ લાવો, જેથી આ રોગચાળો ફાટી નીકળે છે, એટલા મચ્છર થાય છે, દર્દીઓ હેરાન થાય છે. તો આ બાબતે અમે બધાએ વેપારી રજૂઆત કરી છે કે અમે, બરોબર, ભવિષ્યની અંદર જો આ નહીં થાય તો અમે ઉપવાસ ઉપર ઉતરશું એવી હું તમને ચમકી આપી છે. જેથી તમને અને આ બાબતે મુખ્યમંત્રીને રજૂઆત કરું છું પ્રેમથી કે આ બાબતે તમે એક નિરાકરણ લાવો.